ગુજરાતીમાં એક કહેવત છે, લોભિયો હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે. આ કહેવતને સાર્થક કરતો એક કિસ્સો અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં સામે આવ્યો છે. એક આધેડને રૂપિયા 3 ગણા કરી આપવાની લાલચ આપી 3 લાખ રૂપિયા લઈને બોલાવી રોકડ રકમની લૂંટ કરી ભાગી ગયેલી ટોળકીને ધનસુરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના કમાલિયા કંપા ગામની સીમ નજીક અજીબો ગરીબ લૂંટની ઘટના સામે આવી હતી. લુણાવાડા તાલુકાના ગેગડિયા ગામના રાજેશ કુમાર મનોહરભાઈ વીરાભાઈ પટેલને 3 ગણા રૂપિયા કરી આપવાની લાલચ આપીને કમાલિયા કંપાની સીમ નજીક બોલાવવામાં આવ્યા હતા. તે 3 લાખ રૂપિયા લઈને ત્યાં પહોંચ્યા હતા. 3 ગણા રૂપિયા પરત આપવાની લાલચ આપીને બોલાવી તેમની પાસેથી 3 લાખ રૂપિયા લૂંટીને કેટલાક ઈસમો ભાગી છૂટ્યા હતા. જે બાબતે ધનસુરા પોલીસને જાણ કરવામાં આવી હતી અને પોલીસે ફરિયાદના આધારે ઇન્ચાર્જ એએસપી વાગીશા જોશીએ ઘટનાની ગંભીરતાને લઈને ધનસુરા પોલીસ મથક પીએસઆઈ સહિત આ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓની જુદી જુદી ટીમો બનાવી રૂપિયા ડબલ કરી આપવાની લાલચ આપી મજબૂરીનો ફાયદો ઉઠાવતી ગેંગને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા.
18 मार्च को 2024 को एक ये घटना घटी जिसके बारे में हम बात कर रहे हैं। राजेश कुमार मनोहर भाई पटेल हमारे कंप्लेनेंट, उनको शाम को उनके पास से 3 लाख रुपए ले लिए गए और जो अपराधी हैं वो दो गाड़ियों में आए, उनको रोका, मारा पीटा और पैसे लेके भाग गए। इसकी कंप्लेन हमें देर रात मिली और इसके जस्ट बाद कंप्लेन लेते ही हमने राठौड़ साहब की लीडरशिप में दो टीम्स बनाई और उन दो टीम्स ने बहुत ही जल्दी एफर्ट किया और एक के बाद एक आरोपी को पकड़ा। जानने में ये आया कि ये जो कंप्लेनेंट है इनको लालच दिया गया था कि इनकी मजबूरी का फ़ायदा उठा के कि आपके पैसे डबल कर दिए जाएंगे। तो इसी जिसने लालच दिया पहले उसे ही पकड़ा गया और उसके बाद उसने कुछ लोगों के नाम लिए, फिर उसके बाद हम ऐसे करते करते लिंक बना के बाकी अक्यूज तक पहुंचे। कुल मिला के अभी तक हमने 8 अक्यूज्ड को अरेस्ट कर लिया है और उनके फर्दर तपास के बाद ये पता चला है कि 4 अभी बाकी हैं। उसके अलावा अभी 2 कार की रिकवरी बाकी है, लेकिन अच्छी बात यह है कि हमने 3 लाख में से 2,23,000 रुपये बरामद कर लिए हैं, तो अच्छी रिकवरी हमें देखने को मिली है।
और तपास के बारे में जो डिटेल्स हैं वो आप राठौड़ साहब।
એની અંદર આજે બનાવ બન્યો એ પછી આઠ આરોપી પકડાયા છે. આઠ આરોપી પકડાયા છે, એમની જોડેથી 2,23,000ની રિકવરી થયેલી છે. બાકીની ઇકો ગાડી છે એક અને એક બ્રેઝા ગાડી છે જે કબજે લેવાની બાકી છે અને એક મોટરસાયકલ જેનો ઉપયોગ આ બનાવના કામે થયો હતો એ પણ કબજે લેવાની બાકી છે. એ ઉપરાંત જે ચાર આરોપી છે એ પકડવાના બાકી છે અને અમને નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની પ્રોસેસ કરી હતી. નામદાર કોર્ટે આજના દિન 2ના રિમાન્ડ મંજૂર કરેલા છે. આગળની તપાસ ચાલુ છે.
અને ગણતરીના કલાકોમાં જ આઠ ઇસમોને ઝડપી પાડી રૂપિયા 2 લાખથી વધુની રોકડ રકમ રિકવર કરી હતી અને આરોપીઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. તો એકના ડબલ કરતી ગેંગનો પર્દાફાશ થયો છે. એકના ડબલ કરવાની લાલચમાં આ ઘટના બની હતી અને ધનસુરાના કમાલિયા કંપાની સીમમાં આ ઘટના બનતા જ પોલીસને ગણતરીના કલાકોમાં જાણ કરવામાં આવી હતી ને પોલીસે ગણતરીના કલાકોમાં આ ગુનાનો ભેદ પણ ઉકેલી નાખ્યો છે. અરવલ્લીથી ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.